હેલો બાળમિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 7 પોશાકની વિવિધતાની સંપૂર્ણ સમજ મેળવશું. તો ચાલો આજે શીખીએ પ્રવૃત્તિ 7 પોશાકની વિવિધતાની સમજ. વિવિધ ઋતુઓમાં તમે અલગ અલગ પ્રકારના કપડાં પહેરતા હશો. આમાં શાળાનો ગણવેશ, હળવા સમયનો પોશાક વગેરે જુદા હોય. તેમાં પ્રસંગ અને ઋતુ અનુસાર કેટલાક પોશાક જુદા હશે. તમારા ઘરના સભ્યો અને તમે અલગ અલગ પ્રકારના અને અલગ અલગ સામગ્રીમાંથી બનેલા કપડાં પહેરતા હશો. તમારા ઘરના તમામ સભ્યોના 3થી 4 અલગ અલગ પ્રકારના પોશાક વિશે નીચે આપેલ કોષ્ટકમાં માહિતી લખો. અહીં કપડાનું નામ, આ કપડાં શેમાંથી બનેલ છે, આ કપડું કોણ પહેરે છે, આ કપડું કઈ ઋતુમાં વધુ પહેરાય છે, આ કપડાની અંદાજિત કિંમત લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીં હું મારા પરિવારમાં પહેરાતા કપડાં વિશેની માહિતી લખું છું. બાળમિત્રો, તમારા ઘરે પહેરાતા કપડાં શેમાંથી બને છે, કોણ પહેરે છે, કઈ ઋતુમાં પહેરાય છે અને તેની કિંમત વિશેની માહિતી તમે લખી શકો છો. કોટન, જે કપાસમાંથી બને છે, જે બધા જ લોકો પહેરે છે, ઉનાળા ઋતુમાં પહેરાય છે, જેની કિંમત હોય છે 100થી 500. ત્યારબાદ સિલ્ક, જે રેશમ કપડામાંથી બને છે, જે સ્ત્રી અને પુરુષ પહેરે છે, જે શિયાળામાં પહેરી શકાય છે અને તેની કિંમત છે 1000થી 5000 સુધીની. ત્યારબાદ વુલન, જે ઘેટાનું ઊનમાંથી બને છે, જે પુરુષ, સ્ત્રી અને બાળકો પહેરે છે, જે શિયાળાની ઋતુમાં પહેરી શકાય છે, જેની અંદાજિત કિંમત 500થી 2000 સુધીની હોય છે. ત્યારબાદ લીલન, જે ફ્લેક્સમાંથી બને છે, જે બધા જ લોકો પહેરી શકે છે, જે ઉનાળામાં પહેરાય છે અને કિંમત છે 300થી 1500 સુધીની. ડેનિમ, જે કોટનમાંથી બનેલ છે, જે યુવાનો પહેરે છે બધી જ ઋતુમાં, જેની અંદાજિત કિંમત 700થી 2500 સુધીની છે. પોલિએસ્ટર, જે પોલિએસ્ટર ફાઇબરમાંથી બને છે, જે બધા જ લોકો પહેરે છે બધી ઋતુમાં, 200થી 1000 સુધીની કિંમત હોય છે. ત્યારબાદ નાયલોન, નાયલોન ફાઇબર, જે બધા જ લોકો પહેરે છે બધી જ ઋતુમાં, 150થી 800 સુધીની અંદાજિત કિંમત હોય છે. વેલ્વેટ, રેશમ અથવા નાયલોનનું બનેલું હોય છે, જે સ્ત્રી અને પુરુષ પહેરે છે, જે શિયાળામાં અને ખાસ પ્રસંગમાં પહેરી શકાય છે, જેની અંદાજિત કિંમત 1000થી 4000 સુધીની હોય છે. કોટન બ્લેન્ડ, જે કપાસ અને પોલિએસ્ટરમાંથી બને છે, જે બધા જ લોકો પહેરે છે અને બધી ઋતુમાં પહેરાય છે, જેની અંદાજિત કિંમત 200થી 1000 સુધીની હોય છે. ત્યારબાદ ખાદી, જે હાથથી વણાયેલા કપાસમાંથી બનેલું હોય છે, જે બધા જ લોકો પહેરે છે, બધી ઋતુમાં પહેરી શકાય છે અને કિંમત હોય છે 300થી 1500 સુધીની.
ત્યારબાદ બિંટી, જે નરમ કપાસ અથવા સુતરાઉનું હોય છે, જે બાળકો પહેરે છે, જે બધી ઋતુમાં પહેરી શકાય છે અને તેની અંદાજિત કિંમત હોય છે 100થી 600 રૂપિયા. ટેરાકોટા, જે કપાસ અને પોલિએસ્ટરમાંથી બનેલું હોય છે, જે સ્ત્રીઓ પહેરે છે બધી ઋતુમાં, જેની અંદાજિત કિંમત છે 300થી 1200 સુધી. મલમલ, જે નરમ કપાસમાંથી બનેલું હોય છે, આ કપડું સ્ત્રી પહેરે છે ગરમીમાં, જે 200થી 1000 સુધીની કિંમત હોય છે. ક્રેપ, જે રેશમ અથવા પોલિએસ્ટરમાંથી બનેલું હોય છે, જે સ્ત્રીઓ પહેરે છે બધી ઋતુમાં, તેની અંદાજિત કિંમત 500થી 2500 સુધીની હોય છે. જીન્સ, જે ડેનિમમાંથી બને છે, જે યુવાનો પહેરે છે બધી ઋતુમાં અને તેની અંદાજિત કિંમત હોય છે 700થી 250 રૂપિયા. ત્યારબાદ શિફોન, જે રેશમ, નાયલોન અને પોલિએસ્ટરનું બનેલું હોય છે અને આ પ્રકારનું કપડું પહેરે છે સ્ત્રીઓ, જે બધી ઋતુમાં પહેરે છે અને તેની અંદાજિત કિંમત હોય છે 300થી 1500 રૂપિયા. ઓર્ગેન્જા, જે રેશમ અથવા પોલિએસ્ટરનું બનેલું હોય છે, જે ખાસ સ્ત્રીઓ પહેરે છે શિયાળામાં અને ખાસ પ્રસંગોમાં, તેની અંદાજિત કિંમત હોય છે 1000થી 4000 સુધીની. ત્યારબાદ ગેબાર્ડિન, જે મેરીનો વૂલનું બનેલું હોય છે, જેનું પુરુષો પહેરે છે અને શિયાળામાં પહેરે છે, તેની અંદાજિત કિંમત હોય છે 1000થી 5000 સુધી. લાઇક્રા, જે પોલીયુરેથિનમાંથી બને છે, જે સ્પોર્ટ્સ પર્સન અથવા ડાન્સર પહેરે છે બધી જ ઋતુમાં, તેની અંદાજિત કિંમત 200થી 800 રૂપિયા સુધીની હોય છે. સાટિન, જે રેશમ, નાયલોન અને પોલિએસ્ટરનું બનેલું હોય છે, જે લગ્ન અને વિશેષ પ્રસંગે પહેરાય છે ઉનાળો અને ચોમાસાની ઋતુમાં, જે 100 રૂપિયાથી 300 રૂપિયા સુધીનું હોય છે. કેનવાસ, કોટન અને લિનનનું બનેલું છે, જે આર્ટિસ્ટ પહેરે છે શિયાળા અને ઉનાળામાં, જેની કિંમત હોય છે 200થી 500 રૂપિયા સુધીની. વિસ્ક્રોઝ, જે સેલ્યુલોઝમાંથી બને છે, જે ફેશન પ્રેમીઓ પહેરે છે ઉનાળામાં, રૂપિયા 300થી 700 રૂપિયા સુધીની તેની અંદાજિત કિંમત હોય છે. જેકાર્ડ, જે રેશમ, કોટન અને પોલિએસ્ટરમાંથી બને છે અને તે લગ્નના વિવિધ પ્રસંગે પહેરાય છે બધી જ ઋતુમાં, રૂપિયા 200થી 1500 રૂપિયા સુધીની કિંમત હોય છે. ત્યારબાદ જર્સી, જે કોટન, નાયલોન અને પોલિએસ્ટરનું બનેલું હોય છે, જે કિશોરો અને યુવાનો પહેરે છે બધી જ ઋતુમાં, જે 150થી 1500 રૂપિયા સુધીની અંદાજિત કિંમત હોય છે. ત્યારબાદ રેયોન, જે સેલ્યુલોજિક ફાઇબરમાંથી બને છે, જે સ્ત્રીઓ પહેરે છે શિયાળામાં, તેની અંદાજિત કિંમત હોય છે રૂપિયા 200થી 800 રૂપિયા સુધીની.
એસિટેટ, જે રિસેલોઝ ફાઇબરમાંથી બનેલું હોય છે અને આ પ્રકારનું કપડું રમતગમત અને પાર્ટીમાં પહેરાય છે અને શિયાળાની ઋતુમાં પહેરાય છે. તેની અંદાજિત કિંમત રૂપિયા 200થી 1000 રૂપિયા સુધીની હોય છે. એસ્પાન્ડેક્સ, જે એલાસ્ટિક ફાઇબર અને પોલિએસ્ટરમાંથી બને છે. આ પ્રકારનું કપડું યોગા કરનાર અને સ્પોર્ટ પર્સન પહેરે છે, જે બધી જ ઋતુમાં પહેરાય છે. તેની અંદાજિત કિંમત રૂપિયા 300થી 800 રૂપિયાની હોય છે. કોડુરોય, જે ફાઇબરમાંથી બને છે, જે સ્ત્રીઓ અને પુરુષો પહેરે છે શિયાળાની ઋતુમાં અને તેની અંદાજિત કિંમત રૂપિયા 400થી 1500 રૂપિયા સુધીની હોય છે. ત્યારબાદ ટેરી ક્લોથ, જે ફાઇબરનું બનેલું હોય છે, જે બાળકો પહેરે છે ઉનાળામાં અને તેની અંદાજિત કિંમત રૂપિયા 300થી 1200 રૂપિયા સુધીની હોય છે. ત્યારબાદ ફ્લેનલ, જે રેસાઓનું બનેલું છે, તે સ્ત્રીઓ અને પુરુષો બંને પહેરે છે, શિયાળાની ઋતુમાં પહેરાય છે અને તેની અંદાજિત કિંમત હોય છે રૂપિયા 700થી 1500 રૂપિયા સુધીની. અહીં પ્રવૃત્તિ 7 પૂર્ણ થાય છે. ધોરણ 7ની અન્ય પ્રવૃત્તિ તમે અમારી પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.